પોરબંદરની વધુ એક મહિલાએ વિદેશથી વીડિયો કર્યો વાયરલ. વાયરલ વીડિયોમાં મહિલાએ પોલીસ અને સરકાર પાસે મદદ માંગી. Instagramમાં મિત્રતા મહિલાને ભારે પડી હોવાનો મહિલાનો આક્ષેપ. રાજકોટના યુવાને મૈત્રી કરાર કરી મહિલા સાથે છેતરપિંડી કરી હોવાનો વીડિયોમાં ઉલ્લેખ. મહિલાએ મૈત્રી કરાર કર્યા બાદ મહિલા પાસે લાખો રૂપિયા યુવાને પડાવ્યાનો પણ ઉલ્લેખ. મહિલાની દીકરીને પરત લેવા પણ મહિલાએ પૈસા આપવા પડ્યા. મહિલા સાથે બળજબરીપૂર્વક હોટલમાં દુષ્કર્મ કર્યો હોવાનો મહિલાની રાવ વીડિયોમાં. પોરબંદર, રાજકોટ, અમદાવાદ અને મુંબઈની હોટલોમાં મહિલા સાથે ખોટું થયું હોવાનું પણ ઉલ્લેખ. મહિલાના બેંક એકાઉન્ટમાંથી યુવાને લાખો રૂપિયા સાયબર ફ્રોડ કરી ઉપાડ્યા. મહિલા પાસે તમામ પુરાવા હોવાનો મહિલાનો દાવો. મહિલાના બાળકોને યુવાન અને તેના માતા પિતાએ ગોંધી રાખી મારી પાસેથી પૈસા પડાવ્યા. મહિલાના પૂર્વ પતિએ મહિલાને છુટકારો અપાવવા મદદ કરી. વિદેશી રોજીરોટી રળવા ગયેલ મહિલા સાથે લાખોની છેતરપિંડી સોશિયલ મીડિયાના માધ્યમથી કરી.
જય માતાજી. માનનીય શ્રી એસપી સાહેબ, પીએમ નરેન્દ્ર મોદી સાહેબ, પોરબંદર પોલીસ, ગુજરાત પોલીસ, હર્ષ સંઘવી સાહેબ, હું આજ એક વીડિયો દ્વારા એક મદદ માગવા આવી છું. ઘણા સમય પહેલાં Instagramમાં સોશિયલ મીડિયાના માધ્યમથી એક છોકરાએ મને પ્રેમજાળમાં ફસાવેલી છે. આમ તો પ્રેમજાળ ન કહેવાય, મારા પૈસા લૂંટવા બાબતથી એ માણસ મારી લાઈફમાં આવેલો છે, જેણે મને બહુ હેરાન કરેલી છે. આજે હું તમારા બધા પાસે એક મદદ માગવા આવી છું કે જે અત્યારે મારી હારે બ્લેકમેલ કરે છે મને પૈસા બાબતથી, અને હું છેલ્લા 8-9 મહિનાથી હેરાન થાઉં છું આવી, તો તમે મારી કંઈ મદદ કરો. આજ મારે છેલ્લે મીડિયાના માધ્યમથી મદદ માગવી પડે એમ છે, કારણ કે હવે હું કાંઈ કરી શકું એમ નથી. બ્લેકમેલ કરે છે પૈસા બાબતથી. હાલમાં હું વિદેશમાં છું, પણ મને એટલી હેરાન કરવામાં આવી છે કે મેં એને બહુ પૈસા દીધા છે આજ દી લગન, બહુ. મારી પાસે બધા પ્રૂફ પણ છે. અને મને જ્યારે ને ત્યારે મારી નાખવાની, મરી જવાની એવી મને ધમકી પણ આપેલી છે. મારા છોકરાઓને બ્લેકમેલ કરવાની પણ ધમકી દે છે. મેં એ છોકરા હારે મૈત્રી કરાર કરેલા છે. હકીકત આખી મારી એવી છે કે મેં એ છોકરા હારે મૈત્રી કરાર કરેલા હતા. એનું નામ રવિ ગોસાઈ છે અને કરણ ગોસાઈ પણ છે. રાજકોટ રહે છે, બાવાજી છે.
મને પ્રેમજાળમાં એ રીતના ફસાવેલી છે કે હું ક્યારેય એને ઓળખી જ ના શકી કે આ લોકો મારો ઉપયોગ કરે છે. અને હું પડી પણ ગઈ. હું ક્યારેય પણ ઓળખી જ ન શકી એને કે એ મને આ બધી રીતના ફસાવાનું કરે છે એમ. એના ડાયવોર્સ નહોતા થયા, મારા ડાયવોર્સ થઈ ગયા છે, બે બાળકો છે મારે, મારું કોઈ નહોતું, એટલે મેં એ લોકોનો સહારો લીધો હતો. હું જ્યારે એને મળી નહોતી ત્યારે પણ એણે મારી હારે Instagramમાં વાત કરેલી હતી. આગળ થોડોક ટાઈમ મહિના જેવું થયું એટલે એણે એના મમ્મી પપ્પા હારે પણ મને વાત કરાવી. મેં એના મમ્મી પપ્પા હારે વાત કરી છે. પછી મારે ઇન્ડિયા આવવાનું થયું. હું ઇન્ડિયા આવી તો એ લોકોના ઘરે ઉતરી હતી. એના મમ્મી પપ્પા મને અમદાવાદ સુધી તેડવા પણ આવ્યા હતા. હું 45 દિવસ એના ઘરે રહી. મને બહુ સારી રીતે રાખી છે. મને ક્યારે એવું ખબર જ ન પડી કે આ લોકો મારી ઉપર આવું કરવાના છે. અને એ ટાઈમમાં હું મારી છોકરીને મારા એક્સ હસબન્ડ પાસેથી લેવા આવી હતી, કારણ કે મારા એક્સ હસબન્ડે મારી છોકરીને હેરાન કરતા, એટલે મેં એવું બધું મારા ઘરે સીસીટીવી કેમેરામાં જોયું, એટલે હું મારી છોકરીને પોરબંદર પોલીસ ચોકી કમલાબાગેથી લેવા આવી હતી બધા પ્રૂફ આપીને. અને ત્યાંથી છોકરી મળી. એ પછી મારે પાછું ઇઝરાયલ આવવા માટે, મારે વિઝા પૂરા થયા એટલે મારે ઇઝરાયલ આવવું જ પડે. એટલે મેં એની હારે મૈત્રી કરાર કર્યા અને મૈત્રી કરાર કરી અને પછી એ છોકરી અમે એને સોંપીને આવી હું. થોડોક ટાઈમ થયું એટલે મારી પાસે પૈસાની માગ કરી, મેં આપ્યા પૈસા. થોડોક ટાઈમ થયો તો પાછા માગ્યા, મેં આપ્યા પૈસા. મેં ક્યારેય પૈસા દેવામાં ના નથી પાડી, હું પૈસા દેતી. પછી મને એવું લાગ્યું કે આ લોકો મારો પૈસાનો ઉપયોગ કરે છે, એટલે મેં ના પાડી દીધી, મારી પાસે પૈસા નથી. તો છોકરાના જે પપ્પા છે ભૂપેન્દ્રગીરી ગોસ્વામી, એણે ફોન કરીને મારી પાસે પૈસા માંગ્યા, મેં એને પણ ના પાડી દીધી. 2 દિવસ ગયા પછી સીધી મને મારી છોકરીથી મને બ્લેકમેલ કરી, તારી છોકરી અહીંયા છે, કોઈને દેશું નહીં, આમ કરી નાખશું, અમે તેમ કરશું, મારી નાખશું એને, પૈસા નહીં દે તો અહીંયા હાલશે નહીં, અમારે શું કરવું ને એવી બધી મને ધમકી આપી. એટલે મેં મારા એક્સ હસબન્ડની મદદ લીધી કે હું તો અહીં છું ઇઝરાયલ, તું જા અને છોકરી લઈ આવ. મારા એક્સ હસબન્ડ રાજકોટ ગયા, પછી રાજકોટ પોલીસમાં ફરિયાદ કરી. પોલીસે જવાબ ન દીધો અમને કાંઈ પણ. અને એના પપ્પા એવું બોલ્યા મને, અને રવિ પણ બોલ્યો કે જેમ તું દઈને ગઈશ ને એમ તું લઈ જા. પછી મેં એવું કીધું ફોનમાં કે હા, કાંઈ વાંધો નહીં, હું આવીશ અને હું જ લઈ જઈશ હવે મારી દીકરીને. પછી એના પપ્પાને એવું લાગ્યું હશે કદાચ કે આ તો સાચે જ આવશે, એટલે એના પપ્પાનો મને પાછો ફોન આવ્યો કે તારે આટલો ટિકિટ ભાડાનો ખર્ચો કરી અને તું ગઈ છે અને 2 જ મહિના થયા છે, મહિના દોઢ મહિના જેવું થયું, 2-1.5 મહિના જેવું, તારે જો ન આવવું હોય તો તું અમને 5 લાખ રૂપિયો દઈ દે, અમે તારી છોકરી સોંપી દઈએ. એટલે મેં મનથી એવું વિચાર્યું કે જવા માટે 2થી 2.5 લાખનો ખર્ચો થઈ જાય મારે, વાંધો નહીં, હું જઈ આવું. આવું દર ખેરે બ્લેકમેલ થાવું એના કરતાં હું જઈ આવું. એટલે હું છઠ્ઠા મહિનાની પહેલી તારીખે ડાયરેક્ટ ઇન્ડિયા આવી. અમદાવાદ એરપોર્ટે સવારે વહેલી સવારે ઉતરી હતી અને સવારે રાજકોટ ત્યાં પહોંચી પણ ગઈ હતી હું રાજકોટ. અને રાજકોટ સીધી હું પોલીસ ચોકીએ વહી ગઈ હતી. મેં પોલીસ ચોકીએ ફરિયાદ કરી. મારી દીકરીને રાતે સોંપી મને. રવિના મમ્મીને પપ્પા લઈને આવ્યા હતા, પણ રવિને લઈને નહોતા આવ્યા, કારણ કે રવિએ મારા ફોટા ને બધું વાયરલ કર્યું હતું સોશિયલ મીડિયામાં, એટલે એના નામની મેં ફરિયાદ જ કરી હતી બધી. એટલે રવિને ત્યાં રજૂ જ નહોતો કર્યો તેના પપ્પાએ, અને પોલીસે પણ રજૂ નહોતો કર્યો એના. મેં માગ કરી કે રવિને મારી સામે રજૂ કરો, એની પાસે મારા ફોટા છે, એની પાસે મારું બધી વસ્તુ છે, મારો મોબાઈલ છે, બધું પણ છે એની પાસે. તો રવિને કોઈએ રજૂ જ ના કર્યો. બીજે દિવસે પોલીસે એમ કીધું તમે સવારે આવજો, એ રજૂ થઈ જશે. મારી છોકરીના એક જોડી કપડાં આપી અને અમે ત્યાંથી નીકળી ગયા. બીજે દિવસે મારી છોકરીનો બધો સામાન લેવાનો હતો, તો પોલીસે મને એવી વાત કરી હતી કે તમે આવજો, રવિને અહીં બોલાવી લેશું. બીજે દિવસે રવિ આવ્યો પણ પોલીસે અમને એવું કહી દીધું કે રવિ મોડો આવ્યો હતો, હું વહેલી પહોંચી ગઈ હતી અને રવિ મોડો આવ્યો હતો. તો પોલીસે એમ કીધું ઘરની મેટર છે, તમે બહાર જઈને પતાવી લ્યો, આમાં અમને વચ્ચે ન લેવાના હોય. અમને રાજકોટ પોલીસે જવાબ જ એ ટાઈમમાં નહોતો આપ્યો. બહાર અમે બધું પતાવ્યું, અમે લખાણ કરાવ્યા, બધું કરાવ્યું, અમે છૂટાઈ પણ પડી ગયા. પણ પછી રવિએ મને મારી હારે હોટલે પાછળ પાછળ આવ્યો. હું જ્યાં હોટલમાં રોકાણી હતી, મારું કંઈ હતું નહીં ઘર બહાર, એટલે મારે હોટલમાં જ રહેવું પડે એમ હતું. હોટલમાં જ્યાં અમે મા દીકરી રોકાણા ત્યાં મારી પાછળ પાછળ આવ્યો. હોટલે પણ ઉપર, હું જ્યાં હોટલમાં ઉપર ગઈ હતી મને હજી યાદ છે. અને હું ત્યાં રૂમ જોવા ગઈ, રૂમ જોઈને પાછી કાઉન્ટર ઉપર આવી તો ત્યાં રવિ બેઠો હતો. એટલે મેં સીધું એમ જ બોલી કે તું અહીં શું કરવા આવ્યો છે, તું શું કામ અમારી પાછળ આવસ? એટલે હોટલવાળાએ મને એમ કીધું કે બેન, તમારે ઝઘડો કરવો હોય તો મારે હોટલ નથી દેવી. એ હોટલવાળાએ અમને કાઢી મૂક્યા હતા. ત્યાં સીસીટીવી કેમેરા પણ હતા એ હોટલના. મને હોટલનું નામ યાદ નથી, પણ હું વિડીયો કોલમાં હોટલ જરૂરથી ઓળખી જઈશ. વારંવાર મારું ઇન્સ્ટાગ્રામ છે તેમાં આઈડી પાસવર્ડ ચેન્જ કરે એટલે મને અહીંયા કોડ મળે. એથી હાલતા એણે મારા ફેસબુકમાં પણ એવું કરેલું છે, જેથી કરીને મને કોડ મળે. પછી એણે એ બધું કરતાં કરતાં એણે મારો મોબાઈલ હેંગ કરી લીધો. મારી પાસે એ પણ સબૂત છે. મારો મોબાઈલ હેંગ કરી લીધો હતો. મારી ઈમેલ આઈડીમાં એના ખુદના ફોન નંબર નાખી લીધા હતા. મારી પાસે એ પણ સબૂત છે. મારી પાસેથી 2 મોબાઈલ પણ લઈ લીધા છે એણે, લેવડાવ્યા છે એણે મારી પાસે જળજબરીએથી. હું કદાચ અત્યાર સુધીમાં નહીં ખર્ચાણી હોય તો એની વાંહે બહુ ખર્ચાણી છું. મેં બહુ બધા પૈસા પણ આપેલા છે એને. અને મને મારવામાં તો કંઈ બાકી જ નથી રાખ્યું એણે. વારંવાર મને ફોટાની ધમકી આપે, મને મારી લે. મને એવી મારી છે ને કે જેના ફોટા સહિત હું સબૂતી આપી શકીશ. મને એટલી મારતો એ. મારી છોકરીને પણ બહુ બ્લેકમેલ કરેલી હતી જે તે સમયે એના ઘરે રહેતી ત્યારે. એના ઘરના એ પણ બહુ હેરાન કરતા. મારી હારે ફોનમાં વાત કરવી હોય તો એ લોકો બધા દૂર બેસતા અને સાંભળતા, છોકરીને ઈશારો કરે. મારી છોકરી મારી હારે વ્યવસ્થિત વાતે પણ ન કરતી. મારી છોકરી ત્યાં લગભગ ઓલમોસ્ટ 2 મહિના રહેલી છે. હવે મેં છઠ્ઠા મહિનામાં પણ પોરબંદરમાં ફરિયાદ કરેલી, સાતમા મહિનામાં મેં ફરિયાદ કરેલી છે પોરબંદર, મારા એક્સ હસબન્ડે કરી છે. મને ક્યાંયથી કોઈ જવાબ નથી મળતો, એટલે મારે આજ મીડિયાનો સહારો લેવો પડ્યો. હું આજ મીડિયાથી મદદ માગું છું, કારણ કે હું ત્યાં આવીશ તો વાર લાગી જશે. શું કરશે શું નહીં કરે. એ ડ્રગ્સ પીવે છે, એ ગાંજો પીવે છે, મને બધી ખબર પડી છે હવે. એ ચરસ પીવે છે, દારૂ પીવે છે, એ બધું કરે છે, જનરલી વસ્તુ એ કરે છે. એટલે મને એવો ડર છે કે કદાચ હું તો અહીં છું, પણ મારા છોકરા ઉપર કંઈ કરશે તો? હું આવી રીતના જો ક્યારેક પૈસામાં ન પહોંચી શકું તો એ મારા ઉપર બધું ખોટી રીતના બધું કરવા માંડે.
મને ઘણીવાર એવી ધમકી દીધી છે, તારા દીકરાને ઉપડાવી લઈશ, ખબરેય નહીં પડે, તારા ઘરે જઈને તારા છોકરાઓને ઉપાડી લઈશ ને તો તારા ઘરના બોલી નહીં શકે. એવા એના બધા મારી પાસે ઘણા પણ વીડિયો પણ છે એવા. અને ઘણા એ પોતે પોતાની જાતને એવું હર્ટ કરે છે, મીન્સ કે મારે છે મને દેખાડવા કે હું તારા વિના નહીં રહી શકું. એટલે એવા પણ વીડિયો છે મારી આગળ. એ પોતાના ને પોતાના શરીરને મારે છે. હવે એવું મને કહે છે કે હું મરી જઈશ, હું તારા નામનું લખાવતો જઈશ. આજ તો મને એવું પણ કીધું છે કે તારા ઉપર હું માનહાનિનો દાવો નાખીશ. શેનો માનહાનિનો? એની પાસે કંઈક તો પ્રૂફ હશે ને મારું. મારી પાસે વધુ છે, એની પાસે તો હશે ને. હા, મારું પ્રૂફ હશે. મેં એની યારે જે વાતો કરેલી છે એમાં હું ના નથી પાડતી, મેં વાતો કરી છે. શું કરું કયો? મારે વાતું ન કરું તો મારે કેટલુંક બદનામ થવું? એ સીધો મારો સોશિયલ મીડિયામાં ફોટો જ મૂકે છે. મારો એકનો મૂકે તો મને કંઈ વાંધો નથી, પણ એ સીધા અમારા બેના ફોટા મૂકે છે અને મને બદનામ કરે છે. એટલા માટે હું વાતું કરતી. એ મને છેલ્લે છઠ્ઠા મહિનામાં પણ મને મુંબઈ એરપોર્ટે પણ મૂકવા આવ્યો હતો. અને હવે એનું કહેવાનું એમ છે કે તું જ મને બધે લઈ ગઈ હતી, તો મને આવો શોખ થાય હું લખાણ કરાવી બધા અને પછી હું લઈ જાઉં? હોટલવાળા તો ખોટું નહીં બોલે ને? હું જે હોટલમાં હતી એ હોટલમાં પણ પૂછી શકો. મને બહુ હેરાન કરવામાં આવી છે. અને કદાચ મારે હજી પણ ઇન્ડિયા આવવું પડશે તો હું આવવા તૈયાર છું. હું ઇન્ડિયા આવીશ, હું સાચી છું. જ્યાં સુધી મારી પાસે સબૂત છે ત્યાં સુધી હું લડીશ, હું હારીશ નહીં, એવું મેં નક્કી કરેલું છે. તો મારી એક નમ્ર વિનંતી છે, મને આમાં સાથ સપોર્ટ દેજો અને મને આમાંથી બહાર કાઢો. આવી બીજી વાર હું ભૂલ નહીં કરું. અને મેં એને રોકડા પૈસા પણ ઘણા આપેલા છે. જ્યારે હું આવી હતી ત્યારે હું અહીંથી ડોલરમાં પૈસા લઈ આવી હતી. મેં એને રોકડા પૈસા પણ ઘણા આપેલા છે. એટલે મેં પૈસા દેવામાં ક્યાંય બાકી નથી રાખી કોઈ વસ્તુ નહીં. અને એ લોકોએ મને બ્લેકમેલ સિવાય કંઈ બીજો રસ્તો નથી કર્યો. એના મમ્મી પપ્પા પણ એ જ છે. એના મમ્મી પપ્પા પણ આને સાથ આપે છે, 100% સાથ આપે છે. કારણ કે એના પપ્પાને હું ફોન કરું છું, આજે 3-4 દિવસથી મેં કરેલા છે ફોન, મારામાં છે પણ, તો એના પપ્પા મારો ફોન નથી ઉપાડતા. મેં આજે પણ એના પપ્પાને ફોન કર્યો હતો, વચ્ચે એકવાર નાઇટમાં પણ કર્યો હતો, પણ એ મારો ફોન ઉપાડતા જ નથી. એટલે એ 100% આમાં સપોર્ટમાં છે, એના મમ્મી, એના પપ્પા. અને એક બીજી વાત પણ હું કહેતા ભૂલી જાઉં છું. અહીંયા ઇઝરાયલમાં એક ભાઈની એણે છેતરપિંડી કરી છે.
પૈસા કેટલા છે મને નથી ખબર, એ તો ભાઈને ખબર છે. જ્યારે પણ મને પૂછવામાં આવશે તો એ ભાઈને પણ હું સબૂત સહિત રજૂ કરીશ. એ ભાઈના પણ એણે પૈસા લૂંટ્યા છે, એટલે એ પણ ભાઈ મારી પાસે મદદ માગે છે વારંવાર, પણ એ ભાઈના પૈસા એણે ખોટા કર્યા છે. એ ભાઈ મારી હારે છે, અત્યારે કોન્ટેકમાં છે, અને એ ભાઈનું પણ હું પોલીસને ક્યાંય પણ કોઈ કહેશે ત્યારે હું એનું બધું કહીશ અને ભાઈ વારે હું વાત પણ કરાવીશ. એટલે ભાઈ પણ કહેશે કે હા, મારા પૈસાનું આ રીતે ખોટું થયું છે, એણે ત્યાં ઇન્ડિયામાં બેસીને ભાઈનું ખોટું કર્યું છે પૈસાનું. એટલે એ બધું હું સાહેબને જણાવીશ. તો હું તમારી બધાની પગે લાગુ છું, મને આમાં સપોર્ટ કરજો અને મને આમાંથી બહાર કાઢો અને મને ન્યાય આપો. મારી ભૂલ છે, ભૂલ બધાથી થાય, મારી ભૂલ છે. હું મારી દીકરીનો અને મારા સહારા માટે ગઈ હતી કે જેથી કરીને મારું ઘર બંધાઈ જાય, મારું આગળ પાછળ કોઈ હોય, હું એના માટે ગઈ હતી. પણ સાવ આ લોકો આવા હશે એ મને નથી ખબર. બસ, જય માતાજી.